Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાની ગામડાઓમાં સુવિધાજનક અવરજવર માટે કટ પાસ ચાલુ રાખવા અને સર્વિસ રોડની માંગ કરાઈ. અરવલ્લી જિલ્લાના શામળાજી હિંમતનગર નેશનલ હાઈવે 8 પર સુરપુર, દાંતિયા, વજાપુર જેવા ગામડાઓમાં જવા માટે કટ પાસ ચાલુ રાખવા માટે તેમજ અંડરપાસ, ઓવરબ્રિજ, સર્વિસ રોડ આપવા વિનંતી, જેથી કે આજુબાજુના ગામડાઓના પડા, અસાલ, સુરપુર, ખિલોડા, નાદીસણ, સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સહિત ગામડાઓના લોકોએ રોડ પાસ કરવા માટે મુશ્કેલી પડી રહી છે, જેથી આ ગામડાઓમાં સહેલાઈથી અવરજવર થઈ શકે માટે કટ પાસ ચાલુ રાખવા માંગ કરાઈ.
મારું નામ રાહુલ ગામેતી છે. ચિલોડા શામળાજી નેશનલ હાઈવે નંબર 8 ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કટપાસ જે હતા એ કટપાસ બંધ કરી દેવામાં આવેલા છે. તો એ કટપાસ ખોલવામાં આવે અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નાદીસણથી ખારી સુધી એક પણ સર્વિસ રોડ, અંડરપાસ, ઓવરબ્રિજ પણ આપવામાં આવેલ નથી, જેથી આ કટપાસ બંધ કરવાથી ખેડૂતોને અવર જવર કરવામાં ખૂબ તકલીફ પડે છે, શાળાએ જતા બાળકોને ખૂબ તકલીફ પડે છે અને લોકોને અહીંયા મજબૂર થઈને રોંગ સાઈડમાં જવું પડે છે. તો અમારે નેશનલ હાઈવે ઓથોરિટી અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને વિનંતી છે કે આ જે વિસ્તારમાં સર્વિસ રોડ અને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવામાં નથી આવેલા, તો આ વિસ્તારને સર્વે કરવામાં આવે અને સર્વે કરીને સર્વિસ રોડ, અંડરપાસ યા તો ઓવરબ્રિજ બનાવી આપવામાં આવે એવી અમારી માગણી છે.